રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. Good morning everybody. રવિવાર થઈ ગયો અને આજ ખમણની રેસીપી બતાવવા કેરકી બનાવે ખમણ. તો જાજો ટાઈમ નહીં લા અને હું વસ્તુ આવે છે એ તમને દેખાડી દઉં. એકદમ સરળ અને સાદી રીતે અને 10-15 મિનિટમાં રેડી થઈ જાય. ઘરે જ બધી સામગ્રી હોય અને હું જઈએ એ તમને બતાવી દઉં. તો હાલો ચાલુ કરીએ. દહીં જહે ખમણ બનાવવામાં, આદુ લસણની પેસ્ટ બનાવી મી, તમારે નાખવી નાખે. રવાનો લોટ છે, થોડોક ઝીણો રાખવાનો રવાનો લોટ અને લીંબુ. લીંબુના ફૂલ નખાય પણ આપણે લીંબુ નાખીએ, લીંબુથી આડઅસર ન થાય. આ અને ચણાનો લોટ. સામગ્રીમાં જેટલો રવાનો લોટ છે એથી 3 ગણો ચણાનો લોટ નાખાય, તો એથી થોડોક વધારે નાખવાનો. અને રવો અડધી વાટકી છે. બાકી તો આ બધું તમને સ્વાદ પ્રમાણે નાખે. દહીં છે એ આનાથી અડધું નાખવાનું. તો હાલો કઈ રીતના મિક્સ કરા બતાવો તમને. તો આ 2 વાટકા ચણાનો લોટ પણ તમારે છે ને એની આ સારણામાં હંમેશા સારીને જ લેવાનો. સારણામાં સારીએ તો એને છે ને એક એક દાણો અલગ અલગ થઈ જાય અને એકદમ ઢોકળા મસ્ત, ખમણ બી મસ્ત બને. તો આમાં ચણાનો લોટ અને રવાનો લોટ નાખી દીધો. હવે આપણી આ એટલું દહીં નાખવાનું છે આમાં, તો દહીં નાખી દઈએ. તો બધો અલગ મસ્ત ટેસ્ટ આવી છે. અને આ છે આદુ ને મરચાંની પેસ્ટ અને આ છે લીંબુ. આ બધું મિક્સ કરી નાખવાનું. 1 ચમચી મીઠું, થોડીક હળદર અડધીથી પૂણી ચમચી અને અડધી ચમચી હિંગ. આ બધી વસ્તુ નાખે અને પાણી નાખે અને આને ફેટે નાખવાનું. હમણાં તમને બતાવું. તો થોડું થોડું પાણી નાખે અને આને પહેલાં ફેટે નાખવાનું ને એક ચમચી શુગર પણ નાખવાની અને 2 ચમચી જેટલું તેલ પણ નાખવાનું અને મસ્ત ઘડીક વાર 10થી 15 મિનિટ આ બેટરને ઢાંકીને રાખી દેવાનું. એકલા રહેતા હોય છોકરા, ઘરે કંઈ આપણે ખાવાનું ન હોય તો ચણાનો લોટ રાખવાનો એવી વસ્તુ, અને કંઈ બીજું ન નાખો તો બી તમે ચણાના લોટમાં આ બધું મિક્સ કરે અને હું જે કાંઈ રીતના તમે બનાવજો, જોરદાર થાય એકદમ. બ્રેકફાસ્ટમાં હાલે, ખાવામાં, બપોરે લંચમાં, ગમે ત્યારે ખાઈ શકો. ખમણ ઘરે બનાવેલા મસ્ત ફ્રેશ એન્ડ ઝડપી રેસીપી છે, તો જે બધા માટે ઉપયોગી છે. અને રેસીપી સારી લાગે તો શેર કરજો ભાઈબંધ દોસ્તારમાં, ફ્રેન્ડ સર્કલમાં, સગાવાલામાં અને જોતા રહીજો, લાઇક શેર કરજો. તો મસ્ત મસ્ત ઘરે બનાવીને ખાવાનું, બહારનું અવોઇડ કરવાનું. ચાલો તો થોડીક વારમાં પાછું બતાવું તમને કઈ રીતના કરવાનું છે. જય માતાજી. તો આપણે તૈયારી કરીએ હવે. દેશી જુગાડ આ રીતના કરે શકો તમે. આવું ટોપિયું લે, વચમાં વાટકો મૂકે, પાણી ભરી દેવાનું અને આ થાળીમાં બેટર આગળ હું નાખા અને પછી મૂકા અંદર. તમે કઈ રીતના બનાવવું, આપણે થાળીને અંદર રાખી દઈએ આ રીતના, આ રીતના રાખી દેવાની અને માથે આ ઢાંકણું ઢાંકી દેવાનું અને ફૂલ ગેસ ફૂલ રાખવાનો અને 10-15 મિનિટ સુધી જોવાનું જ નહીં, ઢાંકણું ઉઘાડવાનું નહીં. પછી તમે બતાવી હમણાં કઈ રીતના એ મસ્ત ખમણ થઈ જાય. તો હજી બેટર આપણે રાખી દીધું હતું, એ વાણે આપણે લઈ લઈએ અને મસ્ત મિક્સ થઈ ગયું. આ બધું એકદમ મિક્સ થઈ ગયું અને આપણે હવે આમાં હે ને ઈનો થોડોક આવશે, ઈનો 2 ચમચી નાખવાની, જેટલું બેટર હોય એ પ્રમાણે તમારે. તો અહીંયા આવી પડીકી જડે છે, તો એટલા બેટરમાં 2 પડીકી નાખવાની ઈનોની, તો એકદમ મસ્ત એનો એકદમ ફૂલ છે અને જોરદાર બની છે. તો આમાં આપણે ઈનો તારે જ નાખવાનો, જ્યારે આપણે આ બેટર આપણે મૂકવું હોય એમાં એટલી જ નાખવાનો ઈનો અને એકદમ મિક્સ કર્યો એટલે તમને ખબર પડવા માંડી કે જો કઈ રીતના મસ્ત આનું બેટર છે એ રેડી થાય. મસ્ત બેટર રેડી થઈ ગયું. હવે આપણે થાળી જે મૂકી, આ થાળીમાં આપણે બેટર નાખી દઈએ. તો સીધું ફૂલ ગેસ કરી દેવાનું આ રીતના અને પછી બેટર આ રીતના નાખી દેવાનું, બધામાં બરોબર થાય એટલું નાખી દેવાનું. થોડુંક નીચે રાખવાનું, ઉપર આમ તો અડે નહીં જોકે, પણ થોડીક આ રીતના એટલે ઓછી રાખવાની. બસ તો હાલો આ ઢાંકણું ઢાંકી દઈએ આપણે અને 10થી 15 મિનિટ આ રીતના જ રાખવાનું. એની પછી બોલાવવાનું નહીં, જોયા નહીં રાખવાનું. 10-15 મિનિટ સુધી આવો ફૂલ ગેસ કરી નાખવાનું અને પછી તમને બતાડા હમણાં કઈ રીતના એકદમ મસ્ત સ્પોન્જી થાય, જોરદાર. તો થોડીક વારમાં રેડી થઈ જાય એટલે તમને દેખાડા કે કઈ રીતના ખમણ ઘેર બનાવેલ ખમણ કેવા મસ્ત થાય. અને પછી ઉપરથી જે એનો તડકો મારવાનો આવે, રાયું નાખે ને એ પણ હું તમને બતાડા કઈ રીતના બનાવવું. તો આ જ્યાં સુધીમાં બને ત્યાં સુધીમાં આપણે પેલો રાયુનો તડકો તૈયાર કરી લીધો. તો એ લગભગ તેલ થઈ ગયું ને તો રાઈ નાખી દેવાની. રાઈ થોડીક આમાં વધારે આવે કે આપણી, અને પાંદડા નાખી દેવાના લીમડાના, પાણી નાખી દેવાનું આ રીતના. પાણી થોડુંક વધારે નાખો તો હાલે કે એ બધા એમાં મિક્સ થઈ જાય. અને ખાંડ, બસ એટલી વસ્તુ આવે. આ રીતના આનો તડકો થાય રેડી. મરચાં નખાય નાખવા હોય તો મેં આમાં મરચાં આ પેસ્ટમાં બનાવી લગભગ 10-15 મિનિટ થઈ ગઈ. આ બી તમને હું બતાડા. તો આપણે એ ચેક કરીએ, 15થી 20 મિનિટ, 15 મિનિટ થઈ ગયું. અને જો બહુ જ જોરદાર થઈ, એકદમ ફૂલે ને એકદમ જારીવાળી થાય. હમણાં તમને બતાવવા, આ ગરમ છે એટલે જો આ રીતના મસ્ત ઘેર બનાવો અને મસ્ત મસ્ત ખાઓ. તો આને ચેક કરવામાં ઇઝી, એકદમ ઇઝી છે કે તમે કોઈ પણ સાકું લે, આ રીતના સાકું લે અને આમાં તમારે ખાલી આ રીતના અંદર જવા દેવાની અને પાછી નીકળે તો આ સાકુમાં કંઈ પણ સોટી ન હોવું જોઈએ. તો મતલબ કે આ મસ્ત ખમણ પાકી ગઈ. આ બાજુ આપણે ચેક કરીએ, જો વરાળ આવે ને એટલી મોબાઈલના કેમેરામાં આવી જાય. પણ જો આ રીતના આ સાકુ આમાં આપણે નાખીએ ને એટલે આમાં જરી સોટી ન હોવી જોઈએ, એટલે રેડી ટુ આ થઈ ગઈ મસ્ત મસ્ત. એવીને આપણે કાઢી લઈએ બારે. તો જો આને ઘડીક વાર આ રાખી દઈએ ડોરને બાજુમાં એટલે ઠરાઈ જાય મસ્ત મસ્ત. જો એકદમ જોરદાર થાય.
બેટર રેડી છે આપણે અને પાછું બીજી થાળી મૂકી દઈએ. એટલામાંથી ઘણું બધું થાય ખમણ, તો તમારે જે રીતના વધારે ઘટાડે બનાવવું હોય તો એ રીતના તમે બનાવવા શકો. તમે ક્વોન્ટિટી જેટલી વધુ ઘટું કરે શકો. તો જે આપણી ચણાનો લોટ લીધો હોય ને એથી અડધો રવાનો લોટ નાખવાનો. રવાના લોટમાં બહુ મસ્ત કણકીદાર થાય અને એથી રવાના લોટથી અડધી વાટકી દહીં નાખવાનું. બાકી લીંબુ ને આદુ ને મરચાં ને એ તમારા ટેસ્ટ પ્રમાણે, મીઠું ને હળદર ને એ તો બધું તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. બાકી જે આની મેન માપ છે એ આ રીતના રાખો તો તમારે એક્ઝેક્ટ થાય મસ્ત. તો આપણે આ પણ આમાં થોડુંક પાણી નાખીએ તો પડશે, થોડુંક પાણી નાખીએ અને આમાં હે ને તેલ લગાવી દેવાનું થાળીમાં ફરતું. તો આપણે જ્યારે ખમણ કાઢીએ ને તાર એમાં ખમણ સોટે નહીં. તો આ બેટર રેડી છે આપણી, આ બેટર એમાં નાખી દઈએ. તો એટલામાં બે થાળીઓ મસ્ત થયું, તો ઓરાઈટ છે. એટલું બધું ખમણ મસ્ત થઈ ગયું અને જોરદાર ઘરની મસ્ત ટેસ્ટ વાઇઝ અને આપણી જોયું હોય આપણે રીતના આપણે બનાવતા હોય તો હાઇજીન માટે બી સારું. ઘરની વસ્તુ બધી હોય, બહાર બધું સારું જ બનતું હોય, પણ તો બી આપણે બહારનું ખાવાનું અવોઇડ કરવાનું અને ઘેર આ રીતના બનાવીએ. 10, 15, 20 મિનિટમાં તૈયાર થઈ જાય. તો અડધી કલાક બહુ તો લાગે. તો આ રીતના બનાવજો, ખાજો. અને પછી હજી તમને બતાવવા પેલું થાળી બી મસ્ત અને કઈ રીતના એ ખમણ જારીવાળા થયા એ બી બતાવું. તો હાલો, આ એ 10-15 મિનિટ આપણે રાખી દઈએ. એક થાળી રેડી છે ઓલમોસ્ટ, હું તમને દેખાડતા બતાવતા. જય માતા.
તો જો આ કેટલું મસ્ત મસ્ત એકદમ જારીવાળા થયા. જો આ રીતના જોરદાર, જો આ રીતના થયા મસ્ત એકદમ પોસાય થયા અને જારીવાળા થયા મસ્ત મસ્ત. તો આ રીતના ઘેર બનાવજો અને ખાજો.